15 નવેમ્બર 2024ના રોજ નર્મદા નદીના પટમાં ગેરકાયદેસર રીતે ખનનથી પડેલા ઊંડા ખાડામાં ત્રણ લોકો ડૂબી ગયા હતા. આ ઘટનામાં ગેરકાયદેસર રેતી ખનન કરનારા સામે કોઈ કાર્યવાહી થઈ નથી. મૃતકોના પરિવારને વળતર પણ ચૂકવવામાં આવ્યું નથી. પોલીસે બીએનએસ મુજબની કલમ હેઠળ એફઆઈઆર દાખલ કરી નથી. આ મુદ્દે મૃતકોના પરિવારજનો અને સામાજિક કાર્યકર્તાઓએ ગુજરાત રાજ્ય માનવ અધિકાર આયોગમાં ફરિયાદ કરી હતી. આયોગે 12 મે 2025ના રોજ ચાર સભ્યોની એસઆઈટીની રચના કરી તપાસનો આદેશ આપ્યો હતો. જોકે એસઆઈટીએ ભરૂચ કલેક્ટર સમક્ષ અધૂરો અને ક્ષતિયુક્ત રિપોર્ટ રજૂ કર્યો છે. કલેક્ટરે આ જ રિપોર્ટ આયોગમાં મોકલ્યો છે. ખારવા સમાજ મતે આ રિપોર્ટથી મૃતકોના પરિવારને અન્યાય થયો છે. તેમણે એસઆઈટી દ્વારા નવેસરથી તપાસ કરવા અને નવો રિપોર્ટ તૈયાર કરવાની માંગ કરી છે. પરિવારજનોને યોગ્ય વળતર ચૂકવાય તેવી પણ માંગ કરવામાં આવી છે.
હું ઉષાબેન મિસ્ત્રી બોલું છું. વસંતભાઈ મિસ્ત્રી ડૂબી ગયા છે, મરી ગયા, એમની બેન થામ છું. એ લોકો જે ખારામાં ડૂબી ગયા છે એ ખારો નહીં બતાવતા, એ લોકો બીજો ખારો બતાવે છે. એટલે આ લોકો કંઈ કરવા નહીં માંગતા, એ લોકો ઊંધું બોલે છે. તો અમને સહાય તો જોઈએ કે નહીં? અમારે કોઈ છે નથી, અમારે આ બે દીકરીઓ છે. બે દીકરીઓનું શું કરવાનું અમારે? એમનું કોઈ કમાવવાળું નથી રહ્યું, તો એમને શું કરવાનું ઘેરમાં?
શું ઘટના બની હતી?
એ લોકો ત્યાં પધરાવા ગયા છે, આ સરાવા ગયા, એમની મમ્મી ડૂબી ગયેલી હતી, એ મરી ગયેલા, તો એમનું સરાદ કરવા ગયા છે. ત્યાં એ લોકો છે તો પાણીનું ભરતી આવી ગઈ, એમને કંઈ ખબર નહીં પડી. તો પેલો છોકરો ડૂબી ગયો. એ લોકો ત્રણ જણા સાથે જ ગયા, એટલે પાણીની ભરતીમાં એમને કંઈ ખબર પડી નહીં, એટલે એ લોકો અંદર ધસરી જ ગયા છે. રેતીના ખારા કરે તો જ ખારા પડે છે ને, એમને કોઈ ખારા પડતા હશે? આખી જિંદગીની શુકલતીર્થની જાત્રા છે, તો જરા અમથું પાણી હોય છે, એમાં આ ખારા કઈથી આવી ગયા? તો એ લોકો બીજો ખારો બતાવે છે. ક્યાંથી બીજો ખારો આવી ગયો? આ લોકો ખાય સામે તો એ લોકો હજુ અમાર લાશો કરે તો એ લોકો હજુ ખારા ખોદે જ છે. રૂબરૂમાં હતા અમારી, ફોટા પણ છે એમના, ભલે જૂઠું બોલતા હોય તો એ લોકો. પણ અમને સહાય જોઈએ બસ, અમારી બે દીકરીઓનું થાય એવું. અમને બીજું કંઈ જોઈતું નથી, અમે કંઈ માંગતા નથી. એમનું કોણ પૂરું કરે? એ લોકો કશું કહેવા નહીં માંગતા. એટલે આ કંઈ પૈસાથી કામ ચાલતું હશે એ તો જ આ થતું હશે, બરાબર છે? હા, રાજકારણ આમાં કંઈ કામ જ છે બધું, એટલે એમનું કંઈ અગાડી વધતું નથી. આજે સાતમા મહિનાની સવાર થઈ છે, એમનો કોઈ જવાબ નથી આવતો. તો અમારે કરવાનું શું બોલો? હવે આ બે દીકરીઓ છે તો એમને ખાવાનું પીવાનું ના જોઈએ? એમને ખાવા પીવાનું ના જોઈએ? તો પછી એમને કોની સહારે એમને રાખવાની? હું ફોઈ છે તો હું જોવા જાઉં, પછી હું ટકે લાવીને ટકે ખાય, તો એમને ક્યાંથી હું એમને બી આપું છું.
ઓકે.
મેં શીતલબેન બોલું છું. આજ ડૂબાયેલું વસ્તુ, આ ત્રણ વ્યક્તિ ડૂબાયેલા છે, તો અહીંયા અમે બધા હાજર જ હતા. તો અહીંયા જે વ્યક્તિ ત્યાં ડૂબાયા તો અહીંયા હજુ ખારા ખોદતા જ હતા. ત્યાં છતાં પણ આ જગ્યા દૂર બતાવી છે, એ જગ્યા તો છે જ નથી જ્યાં ડૂબાયેલા ત્યાં. તો આ વ્યક્તિ કેમ આ લોકો આવું કરે છે અમારી જોડે? ત્યાં ડૂબાયેલા છે ત્યાં છતાં પણ ત્યાં ખારા ખોદતા હતા.
શું માંગ છે તમારી? તમારી માંગ શું છે?
આજે તમે અહીંયા આગળ આવ્યા છો, શું માંગ લઈને, શું કહેશો આજે?
અમારે કાલ ન્યાય જોઈએ છે, અમારે એ સહાય જોઈએ છે. અમારું કોઈ છે નથી. મારો તો એકને એક દીકરો હતો, મારો તો એકને એક દીકરો જતો રહ્યો, મારું કોઈ છે જ નથી.
એવું ખોટું કોણે લખ્યું છે?
આ ખોટું એક ખદંગવાળાએ લખેલું છે.